એક મહત્વના અપડેટ પર નજર કરીશું. વરસાદને લઈને અપડેટ પ્રાપ્ત થઈ રહી છે, તેના પર નજર કરીએ તો Tapi માં કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, તેને લઈને Tapi માં પણ વરસાદ જોવા મળ્યો. વ્યારાના નવા બસ ડેપો પાસેના વિસ્તારમાં ઝરમર વરસાદ વરસતો જોવા મળ્યો હતો. વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો બસ ડેપોમાં અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. Tapi ના કેટલાક વિસ્તારો છે કે જ્યાં સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાદળછાયા વાતાવરણ સાથે વરસાદનું આગમન થયું હતું. વ્યારાના નવા બસ ડેપો પાસેના વિસ્તારો હતો કે જ્યાં ઝરમર ઝરમર વરસાદનું સવારથી આગમન થયું હતું. વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઝરમર ઝરમર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી, લોકોને ગરમીથી રાહત અનુભવાઈ હતી. તો ગુજરાતમાં જે રીતે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદ વરસશે તેવી આગાહી કરી છે, જેને લઈને અલગ અલગ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી રહ્યું છે. જે અંતર્ગત Tapi માં પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને સવારથી જ વરસાદનું આગમન થયું હતું. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસ્યો. બસ ડેપો સહિત આસપાસના વિસ્તારો હતા કે જ્યાં વરસાદનું આગમન થયું અને ઝરમર ઝરમર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી.